આજ આપણા ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ 6:16 ઓગની ગયું છે. આજે અમને ભુજવાસીઓને ખૂબ જ ખુશી છે કે આજે આ તળાવનો અમને બીજી વખત એક મોકો મળશે વધાવવાનો. અને તમે જોઈ રહ્યા છો કે આપણી ભુજની પબ્લિક એક હમીરસર ઓગને એટલે એને જોવા માટે એક ઉત્સુક છે અને અમે સૌ નગરપાલિકાના હોદ્દેદારો અહીં હાજર છીએ અને ઓગનને આજે અમે વધાવ્યું છે કે જેથી કરીને એનું પાણી શાંત થાય અને પબ્લિકોને કોઈ હેરાનગતિ ન થાય. અને અમારી બોડી આવ્યા પછી પૂર્વ પ્રમુખ અમારા ઘનશ્યામભાઈ ઠક્કરે પણ બે વખત વધાવ્યું, મને પણ આશાપુરાની કૃપાથી આ બીજી વખતનો એક મોકો મળ્યો છે. એટલે માતાજીના હું ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે મને જે આ મોકો આપ્યો છે અને મારા જે ભાગ્યમાં હતું તો મને એક વધારવાનો મોકો તો એ મળ્યો છે. અને મારા સૌ મારા સાથી મિત્રો, કાઉન્સિલર ભાઈ બહેનો અને બધાને હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. ભુજવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
બેન, જે વાત કરી પરંપરા રીતે વાત કરી, કાલ જાહેર રજા રાખવામાં આવેલી છે, કેટલા વાગ્યાની શોભાયાત્રા નીકળી, શું વિશેષતા છે કાલે?
કાલે નગરપાલિકામાં સૌ અમે 10:30 વાગે ભેગા થશું અને 12:45 આપણે જે પણ સમય છે એ સમય અનુસાર આપણે અહીં વાતે ગાતે આવશું અને હમીરસરના વધામણા કરશું.
નોકરી માટે સુવર્ણ તક. એલઆઈસી સાથે મહિલા વીમા સલાહકાર તરીકે જોડાવાની અમૂલ્ય તક. વીમા સખી મહિલા કરિયર એજન્ટ વિશેષ ભરતી યોજના. સ્ટાઇપેન્ડ 3 વર્ષ માટે. પ્રથમ વર્ષે રૂપિયા 7,000 દર મહિને, બીજા વર્ષે રૂપિયા 6,000 દર મહિને તથા ત્રીજા વર્ષે રૂપિયા 5,000 દર મહિને. આકર્ષક લાભો: Housing loan, group insurance, medical insurance, વિકાસ અધિકારીની ભરતીમાં વિશેષ આરક્ષણ તથા વય મર્યાદામાં પણ છૂટછાટ, ગ્રેજ્યુઇટી તથા અનેક લાભો.